નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. હજુ તો ચોમાસાનો પ્રારંભ થયો છે. રાજ્યમાં પ્રારંભિક વરસાદ છે અને આરંભથી જ મેઘરાજા પ્રચંડ જોવા મળી રહ્યા છે. વધુ દિવસે ને દિવસે તીવ્ર બની રહ્યો હોય આ વરસાદ તેવું લાગે છે, કારણ કે રાજ્યના કેટલાય ભાગોમાં ભારે વરસાદને પગલે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ક્યાંક ભૂવાઓ પડ્યા છે, ક્યાંક ખાડા પડી ગયા છે, ક્યાંક ગટરો ઉભરાઈ રહી છે, ક્યાંક વાહનો ત્યાં ભરાઈ જાય છે, ક્યાંક ટ્રાફિક જામ સર્જાય છે, ક્યાંક લોકોની ઘરોમાં તો ક્યાંક લોકોની દુકાનોમાં પાણી આવી જાય છે, તમામ માલ સામાન પલળી જાય છે. આવી પરિસ્થિતિમાં લોકોએ કરવું તો કરવું શું, લોકોએ જવું તો જવું ક્યાં, એ સવાલ ઉઠી રહ્યું છે, કારણ કે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પહેલા જ વરસાદમાં તંત્રની અહીં પોલ ખુલી ગઈ છે, કારણ કે દર વર્ષે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીના નામે મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે. લાખો કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના નામે ખર્ચવામાં આવે છે, પરંતુ એ પ્રી મોન્સૂન કામગીરી ક્યાં જાય છે દેખાતું નથી. પ્રી મોન્સૂન કામગીરીનો જે પ્લાન છે માત્ર કાગળ ઉપર હોય અને આ વરસાદમાં એ કાગળ પર તણાઈ જતો હોય એવું લાગે છે. એ પ્રી મોન્સૂનનો આખો પ્લાન પાણીમાં તણાઈ ગયો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી. પરંતુ સૌથી તીવ્ર દ્રશ્યો જે સામે આવ્યા છે, વરસાદની ઇન્ટેન્સિટી જોવા મળી રહી છે અમદાવાદ અને ગાંધીનગરની. આ બંને શહેરોની વાત આજે એટલા માટે કરવી પડે છે કારણ કે જે ગુજરાતનું સૌથી મોટું શહેર છે અમદાવાદ, ગુજરાતની આર્થિક રાજધાની માનવામાં આવે છે અમદાવાદ, એ જ અમદાવાદની હાલત અત્યારે ખસ્તા થઈ ગઈ છે તંત્રના પાપે. બીજી તરફ green city, clean city, green city ગાંધીનગરના દાવાઓ કરવામાં આવે છે, જ્યાં રાજ્યથી સરકાર ચાલે છે, રાજ્યની સરકાર જ્યાંથી ચાલે છે, જ્યાં સચિવાલય છે, જ્યાં વિધાનસભા છે, જ્યાં મંત્રીમંડળ વસવાટ કરે છે, જ્યાં સરકારી અધિકારીઓ રહે છે, એ જ વિસ્તારમાં ગાંધીનગરમાં જ અહીં તંત્રની લોલમ લોલ જોવા મળી છે, કારણ કે ગાંધીનગરમાં પણ ઠેર ઠેર ખાડા પડ્યા છે, ગાબડાઓ પડી ગયા છે, રસ્તો આખો ધોવાઈ ગયો છે, એક બાજુ ડમ્પર ફસાયું હતું, એક બાજુ એક્ટિવા ફસાઈ હતી. આવા તો કેટલાય દ્રશ્યો સામે આવ્યા છે. લોકો હાલાકી વેઠવી રહ્યા છે. શું આના માટે તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરે છે? અને પ્રી મોન્સૂન કામગીરીના નામે લોકોનો જે લાખો કરોડો રૂપિયાનો ટેક્સ છે એ જાય છે ક્યાં, એ સવાલ ઉઠી રહ્યો છે. શું આવી કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે છે? દર વર્ષે ચોમાસામાં આવી સમસ્યા સર્જાય છે, તો પછી તંત્ર દર વર્ષે કરે છે શું, એ સવાલ આજે ઉઠી રહ્યો છે. આ તમામ મુદ્દાઓ પર આજે વાત કરવી છે અને વરસાદના એ દ્રશ્યો પણ આપણે દેખાડવા છે જ્યાં લોકોએ ભારે હાલાકી રીતસરની વેઠવવી પડી છે. એક બાદ એક એ દ્રશ્યો પણ આપને દેખાડીશું જ્યાં અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે કેટલાય અંડરપાસ બંધ થઈ ગયા હતા, કેટલાય રસ્તાને બંધ કરવાની ફરજ પડી હતી અને આ વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી પણ કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા છે, પરંતુ સૌથી હચમચાવનારા દ્રશ્યો અમદાવાદ ગાંધીનગરના એટલા માટે કહેવા પડી રહ્યા છે કારણ કે અમદાવાદ અને ગાંધીનગર જે ગુજરાતની આર્થિક રાજધાની અને ગુજરાતની રાજધાની છે, એ જ બંને શહેર જ્યાંથી આખું એન્જિન ચાલે છે, એવું કહી શકાય કે આ ગુજરાતનું એન્જિન છે, ગુજરાતનું હૃદય છે, અને એ જ વિસ્તારમાંથી જો આવી તસવીરો સામે આવતી હોય તો પછી શું આશા અપેક્ષા રાખી શકાય આ તંત્ર પાસે, આ અધિકારીઓ પાસે, એ સવાલ ઉઠી રહ્યો છે. લોકોનું કહેવું છે, અમદાવાદનો જે નારોલ, નરોડા, વટવા સહિતનો જે વિસ્તાર છે ત્યાં તો લોકોનું એવું કહેવું હતું આજે કે અમે દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, વારંવાર રજૂઆત કરી કરીને થાક્યા છે, પરંતુ કોઈ જ નિવેડો આવતો નથી અને દર વર્ષે આ સમસ્યા જેમની તેમ હોય છે. તો પછી દર વર્ષે કયા પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, દર વર્ષે શું પ્લાન બનાવવામાં આવે છે, આ જ બધા સવાલો આજે ઉઠી રહ્યા છે. હજુ તો આ પહેલો વરસાદ છે અને પ્રારંભિક વરસાદમાં જો અમદાવાદ ગાંધીનગરમાં આવા હાલ થઈ ગયા હોય તો આગામી સમયમાં જ્યારે આખું ચોમાસું હજુ જામવાનું બાકી છે, ચોમાસું જામશે ત્યારે કેવા હાલ સર્જાવાના છે એ પણ એક સૌથી મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. દ્રશ્યો પણ આપણે દેખાડવા છે જે અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. અલગ અલગ વાત છે, અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો, વરસાદી પાણી ભરાઈ ગયા હતા. અમદાવાદમાં ગત રાત્રે જે ભારે વરસાદ સર્જાયો અને ભારે વરસાદ પડ્યા બાદના જે દ્રશ્યો સામે આવ્યા છે એ આ જુઓ. અખબારનગરનો જે અંડરપાસ છે આજે સવારે બંધ કરવામાં આવ્યો હતો અને અખબારનગર અંડરપાસ બંધ કર્યા બાદ તંત્રએ મોટર લગાવીને અહીં પાણી કાઢ્યું હતું અને રસ્તો ખુલ્લો કર્યો હતો. ટ્રાફિક જામ સર્જાયો હતો. નિકોલમાંથી પણ દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ અખબારનગર અંડરપાસમાં વરસાદી પાણીમાં કાર ડૂબી હતી, જ્યારે નિકોલ વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણીની વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. જો કોઈ રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, એ સવાલ પણ અહીં ઉઠી રહ્યો છે. સોલા વિસ્તારમાંથી પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ રસ્તો છે, નદી છે, ક્યાં ઝાડ છે, ક્યાં ડિવાઈડર છે, કશું જ નજરે નથી પડી રહ્યું, કશું જ સ્પષ્ટ નથી થતું એવા દ્રશ્યો સોલામાંથી સામે આવ્યા છે, કારણ કે ચો તરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળે છે. નારોલ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી વહેલી સવારથી ભરાઈ ગયા હતા અને વરસાદ બંધ થઈ ગયો એને કલાકો વીતી ગયા, પરંતુ પાણી ઓસરવાનું નામ નથી લેતા લોકોને સતત હાલાકી પડી રહી છે. આવા પાણીની વચ્ચેથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે, અવરજવર કરવા મજબૂર બન્યા છે, વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. અને ઓઢવથી પણ દ્રશ્યો જુઓ, ઓઢવમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો. જ્યારે બોપલના દ્રશ્યો સામે આવ્યા છે, બોપલમાં એક કોમ્પ્યુટર લેબોરેટરીની નજીક જ એટલા બધા પાણી ભરાઈ ગયા કે વિદ્યાર્થીઓ અહીં રોજબરોજ અવરજવર કરતા હોય છે. આવા ગંદા પાણીમાંથી વિદ્યાર્થીઓએ અવરજવર કરવાનો વારો આવ્યો છે. અમદાવાદનો પોશ વિસ્તાર ગણાતો બોપલ વિસ્તાર, જેની હાલત અત્યારે આપ જોઈ રહ્યા છો, એ પોશ વિસ્તાર છે કે એ સ્લમ વિસ્તાર ક્યારે બની જાય છે આવા વરસાદમાં, એ સવાલ ઉઠી રહ્યો છે. પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળે છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકો પારાવાર મુશ્કેલી વેઠવી રહ્યા છે, લોકો હાલાકી સહન કરી રહ્યા છે. અને ભારે વરસાદના કારણે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી જ્યાં દ્રશ્યો સામે આવ્યા છે એ સવાલ ઉઠાવી રહ્યા છે. મારી સાથે સંવાદદાતા અર્પિત દરજી લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, અમદાવાદના અલગ અલગ વિસ્તારના જે દ્રશ્યો સામે આવે છે, ક્યાંક વૃક્ષ ધરાશાયી થાય છે, ક્યાંક ટ્રાફિક જામ થાય છે, ક્યાંક લોકો ફસાઈ જાય છે, ક્યાંક બાળકો હેરાન પરેશાન થાય છે. શું આવી પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે કરવામાં આવે છે અને આના માટે લાખો રૂપિયા ખર્ચાય છે?
આજથી હવે અધિકૃત રીતે ચોમાસાની શરૂઆત થઈ છે, વરસાદની શરૂઆત થઈ છે એ પ્રકારની વાત સામે આવી છે. વરસાદની આજથી શરૂઆત થઈ, પણ સાથે સાથે અમદાવાદવાસીઓ માટે આજથી જ્યાં સુધી વરસાદ રહેવાનો છે ત્યાં સુધી પરેશાનીના દિવસો પણ આજથી શરૂ થઈ ગયા છે એ કહેવું ખોટું નથી. કેમ કે હવે જ્યારે જ્યારે વરસાદ વરસવાનો છે ત્યારે અમદાવાદવાસીઓ સવારે ઉઠશે અને પોતાના નોકરી, ધંધા, વેપાર માટે જવાના છે, તો એ પોતાના ગંતવ્ય સ્થાન પર કઈ રીતે પહોંચશે એ સૌથી મોટો સવાલ. જ્યારે ઉઠશે ત્યારે નહીં, પરંતુ રાતથી જ એમને સતાવા લાગશે. કેમ કે જ્યારે રાત્રિ દરમિયાન વરસાદ વરસતો હોય છે અને ગઈકાલ રાત્રે એવું જ થયું કે આખી રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો અને લગભગ લગભગ જે વરસાદના આંકડા લેટેસ્ટ સામે આવ્યા છે, 24 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ થયો છે. હજુ આ 3 ઇંચના વરસાદમાં જ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયા. અમદાવાદનો પશ્ચિમ વિસ્તાર હોય કે પૂર્વ વિસ્તાર હોય કે મધ્ય વિસ્તાર હોય, એ તમામે તમામ એવા વિસ્તારો છે પાછલા કેટલાક વર્ષો દરમિયાન કે જ્યાં નજીવો વરસાદ પડતો હોય છે ત્યારે પુષ્કળ માત્રામાં પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે જે તે વિસ્તારમાં જનજીવન ખૂબ જ કહેવાય કે અસર એને કરતું હોય છે અને એના કારણે લોકો પરેશાન થઈ જતા હોય છે. વાત માત્ર નોકરિયાત વર્ગની નથી, પણ જ્યારે રાત્રિ દરમિયાન વરસાદ વરસે છે, સવારે બંધ થઈ જાય છે, પણ વરસાદી પાણી યથાવત રહે છે, જેના કારણે નાના નાના બાળકો હોય છે, શાળાએ જતા હોય છે, વિદ્યાર્થીઓ હોય છે, કોલેજ જતા હોય છે, સાથે સાથે કેટલાક કોલેજ અથવા તો કેટલાક સેન્ટરોમાં પરીક્ષા કેન્દ્રો હોય છે, અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષા હોય અથવા તો કેટલીક પ્રાઇવેટ પરીક્ષા હોય છે. જે તમે દ્રશ્યો જોયા બોપલના, તો ત્યાં ટાટાનું જે સેન્ટર આવેલું છે કે જ્યાં ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે છે, એની બહાર જ પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા હતા, જેના કારણે લોકોએ પરેશાન થવાનો વારો આવ્યો હતો. એક સમયે જે પરીક્ષાર્થીઓ હોય છે એ અન્ય વિસ્તાર અથવા તો અન્ય જિલ્લામાંથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી જતા હોય અથવા તો એ વિસ્તાર સુધી પહોંચી જાય, ત્યાં એમને પહોંચવામાં અગવડતા કે પરેશાની નથી રહેતી. પણ જ્યારે જે તે વિસ્તારની નજીક પહોંચી જાય છે અને કંઈક આ પ્રકારના વરસાદી પાણી જોવે છે, તો બિચારા જે વિદ્યાર્થીઓ હોય છે પરીક્ષા આપવા આવેલા, એ વિદ્યાર્થીઓની તૈયારીઓ અને પરીક્ષા બાજુ પર રહી જાય છે, પરીક્ષા કેવી રીતે આપશે? એટલે આ પ્રકારની તસવીર, આ પ્રકારનો માહોલ જ્યારે સર્જાતો હોય છે ત્યારે લોકો અથવા તો આ પ્રકારના જે વિદ્યાર્થીઓ હોય છે એ સીધી રીતે માનસિક રીતે પરેશાન થતા હોય છે. એટલે આ વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ આજની નથી, કોર્પોરેશનના અધિકારીઓના પાપે, કોર્પોરેશનના અધિકારીઓની નિષ્ફળતાના કારણે લોકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. અને દર વખતે જ્યારે જ્યારે ખુલાસો કરવાનો થાય છે ત્યારે કોર્પોરેશનના અધિકારી હોય અથવા તો કર્મચારીઓ હોય એ લૂલો બચાવ કરતા હોય કે ભાઈ અહીંયા તો આ થઈ ગયું હતું, પેલું થઈ ગયું હતું, લોકો આ કરે છે, તેમ કરે છે, બધી વાર્તા રે વાર્તા હોય છે. પણ એકચ્યુઅલી જ્યારે ગ્રાઉન્ડ પરની વાત કરવામાં આવે તો લોકોની પરેશાની છે એ ઘટતી નથી, પણ દિવસે ને દિવસે જ્યારે વરસાદની મોસમ આવે છે ત્યારે લોકોની પરેશાની વધતી હોય છે. અને માત્ર વાત આટલે નથી અટકતી, હજુ તો વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. હજુ જેમ જેમ દિવસો વરસાદી માહોલના, વરસાદી મોસમના દિવસો જેમ જેમ વીતતા જવાના છે એમ એમ રસ્તાઓ પર ભૂવા પડવાનો સિલસિલો પણ જોવા મળવાનો છે. એટલે કહી ના શકાય કે ગમે ત્યારે, હું અહીંયા જ્યારે લાઈવ આપી રહ્યો છું તો અહીંયા ગમે ત્યારે ભૂવો પડી શકે.
તો એ નવાઈ નહીં, કેમ કે અમદાવાદ શહેરમાં એવા કેટલાક કિસ્સા સામે આવી ગયા છે અને કેટલાક એવા વિસ્તારો તો પંકાઈ ગયેલા છે કે જ્યાં વરસાદી પાણી ભરાય, નજીવો વરસાદ પડે. એમાં તમે ઉલ્લેખ કર્યો ઓઢવ, તો ઓઢવનો જે જીઆઈડી તરફ જવાનો વિસ્તાર છે, અજીત મિલ ચાર રસ્તા જે વિસ્તાર છે, વેજલપુરનો બકેરી સિટી તરફનો વિસ્તાર છે, આ ઉપરાંત સોલાથી ચાણક્યપુરી તરફ જવાનો વિસ્તાર છે, શેલા વિસ્તારની વાત કરી લો, બોપલ વિસ્તારની વાત કરી લો, એટલે આટલા વિસ્તાર મને યાદ આવ્યા ત્યાં વરસાદી પાણી ભરાઈ જતા હોય છે. આના સિવાય પણ એવા કેટલાય વિસ્તારો છે, કેટલીય ગલીઓ છે, કેટલાય મહત્વના રસ્તા છે, કેટલા મુખ્ય રસ્તા છે, એ આખાએ આખા વિસ્તાર અથવા તો રોડ પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે ને જાણે કે એ રસ્તા પર પાણી ભરાઈ જાય ત્યારે બોટ મૂકવાની પણ જરૂર પડે, બોટની આવશ્યકતા પડે, ત્યાંથી પસાર થવું, એ પ્રકારની હાલત, એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
જી અર્પિત, બિલકુલ આભાર આપનો. એટલે દર ચોમાસામાં અમદાવાદની આ જ પરિસ્થિતિ સર્જાય છે, તો પછી દર ચોમાસે તંત્ર શું દાવાઓ કરે છે, શું કામગીરી કરે છે પ્રી મોન્સૂનની, એ સવાલ ઉઠી રહ્યો છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો આજે સવારે. અલગ અલગ દ્રશ્યો આપને સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છે, જ્યાં અખબારનગરમાં અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી. જોકે ત્યારબાદ મોટર લગાવીને પાણી બહાર કાઢવામાં આવ્યું અને ત્યારબાદ એ રસ્તો ફરી શરૂ કરવામાં આવ્યો છે. અખબારનગર અંડરપાસમાં જ વરસાદી પાણીમાં એક કાર ડૂબી ગઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. અમદાવાદના બોપલ વિસ્તારમાંથી પણ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં વરસાદી પાણીનો ભરાવો છે અને ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આ સાથે સ્ટર્લિંગ સિટી તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પાણી ભરાવાના કારણે સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. એક એક્ટિવા ચાલક પાણી ભરેલા ખાડામાં ખાબક્યો હતો. જો કે એક્ટિવા ચાલકનો તો સ્થાનિકોએ તેને બચાવી લીધો છે, પરંતુ એક્ટિવાને બહાર કાઢવા માટે મશીન બોલાવવું પડ્યું હતું. એસપી રિંગ રોડથી પણ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ટ્રાફિક જામ સર્જાયો હતો. વરસાદના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો અહીં સામે આવ્યા હતા અને 5 થી 10 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો એસપી રિંગ રોડ ઉપર. અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલું છે વાંદરાવટ તળાવ છે, એ તળાવ આજે છલકાયું છે અને તળાવ છલકાતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ સાથે જ પીડી પંડ્યા કોલેજથી વટવા રોડ ઉપર એ તળાવનું પાણી ફરી વળ્યું છે. રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ લોકોને સતાવી રહ્યો છે. રાણીપથી પણ સમાચાર છે, જ્યાં રત્નસાગર હાઇટ્સની દિવાલ ધરાશાયી થઈ છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ રત્નસાગર હાઇટ્સની કમ્પાઉન્ડ વોલ છે તે ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. ભારે વરસાદને પગલે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ આ દિવાલ પડી હોય તેવું સ્થાનિકોનું કહેવું છે. આ તરફ પાણી ભરાવાના કારણે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હતો. અમદાવાદની જ આ ઘટના છે, જ્યાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હતો જેને સારવાર ન મળી શકી. પાણી એટલું બધું ભરાઈ ગયું હતું કે ત્યાં એમ્બ્યુલન્સ ન પહોંચી શકી અને ત્યારબાદ એ વ્યક્તિને મહા મહેનતે હોસ્પિટલ સુધી લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા સ્થાનિકો, એવા દ્રશ્યો પણ સામે આવ્યા, પરંતુ એ વ્યક્તિ બચી ન શક્યો અને સમયસર સારવાર ન મળવાના કારણે એ વ્યક્તિનું મૃત્યુ થયું છે.
આજે પાણી ભરાઈ જવાના કારણે એમ્બ્યુલન્સ વિસ્તાર સુધી પહોંચી નથી શકી અને એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આવી પરિસ્થિતિ છે આપણા અમદાવાદની, જેનું આપણે ગર્વથી કહીએ છીએ કે આ આપણું અમદાવાદ છે. અત્યારે આજે કહેવું પડી રહ્યું છે કે આવું છે આપણું અમદાવાદ. પાણી ભરાવાના કારણે એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી ન શકી અને એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. અમદાવાદના મધુમાલતી આવાસમાં કરુણ ઘટના બની, જેના આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં એક વ્યક્તિએ જીવ ગુમાવવો પડ્યો છે. અને બીજા જે દ્રશ્યો છે એ અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે. અને ન માત્ર અમદાવાદ પરંતુ ગાંધીનગરમાં પણ કંઈક આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે. ગાંધીનગરમાંથી પણ આવા દ્રશ્યો સામે આવ્યા છે, પરંતુ એ પહેલા અમદાવાદના જે આ દ્રશ્યો છે એ આપને દેખાડવા છે કે જ્યાં અલગ અલગ વિસ્તારોની જે દયનીય હાલત છે એ સવાલ ઉઠાવી રહી છે. મારી સાથે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, આ આપણા અમદાવાદની તસવીર છે. એક સમયે આપણે ગર્વથી એવું કહી રહ્યા હતા કે આ તો આપણું અમદાવાદ છે અને હવે આજે એવું કહેવું પડી રહ્યું છે કે આવું છે આપણું અમદાવાદ.
માનસી, એ જે શબ્દો હતા ને રાજનેતાઓના છે, કદાચ પદાધિકારીઓના છે, પણ કર્યું કર્યું જે કામગીરી ઉપર પાણી ઢોળજો કરતા હોય છે તંત્રના અધિકારીઓ છે અથવા કર્મચારીઓ છે, એ કહેવામાં જરાય શરમ નથી કે જે અમદાવાદમાં પ્રી મોન્સૂન માટેના પ્લાનિંગ માટે કમિટીઓ જે રચાય છે, એનું એક્શન લેવાય છે, એના ખર્ચા પાસ થાય છે, તેમ છતાં આજે માત્ર નજીવા વરસાદની વાત, નજીવો જ છે, મેઘરાજાનું હજી આગમન થયું છે, ચોમાસાનો પ્રારંભ થયો છે, ત્યારે અમદાવાદની જે સ્થિતિ છે એમાં સૌથી વધુ જો તમે મીડિયાને કોલ આવ્યા હોય તો સેલા વિસ્તારમાંથી છે, નિકોલ વિસ્તારમાંથી છે. લોકોએ ઘરનું ભોજન નથી બનાવી શક્યા. આવી સ્થિતિમાં મકાનોમાં પાણી ઘૂસી જાય અને તેમ છતાં 14 ધારાસભ્યવાળું આ મહાનગર, મેયર જુદા, ઉપરાંત જેને કહી શકાય કે મહત્વના પદાધિકારીઓ જે કહી શકાય એના મોટા ભાગનો વસવાટ અમદાવાદમાં હોય છે, તેમ છતાં બધા જ મહાનગરની જેમ અમદાવાદમાં પણ આ વખતે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર થઈ હોય અથવા માત્ર જેને કહેવાય ને કે નાણાં ખર્ચી અને પોતાનાને સાચવી લેવામાં આવ્યા હોય એવું આજે જોવા મળ્યું છે. આજે અમદાવાદનો એક એક નાગરિક સવારે વરસાદથી રાજી હતો, પણ તંત્રની કામગીરી અમદાવાદ મનપા, અમદાવાદ એએમસીની કામગીરીથી ખૂબ નારાજ હતો અને લોકો પોતાની નોકરી ઉપર સમયસર નથી પહોંચી શક્યા, આવી સ્થિતિ થઈ છે. રાત્રે વરસાદ આવ્યો અને સવાર થતા સરોવર થઈ ગયા સોસાયટી, તેમ છતાં જે ખરેખર કામગીરી થવી જોઈએ ટાઈમે નથી થઈ. અમુક વસ્તુમાં જે કામગીરી થવી જોઈએ નથી થતી, એનું આ સીધું જ તમને વિઝ્યુઅલ જોઈ શકો છો કે એક એક વિસ્તાર કોરો નથી અને સેલા વિસ્તાર તમે જોઈ શકો કે વિકસિત રહી રહ્યો છે, એવા વિસ્તારોમાં આ હાલત છે. તો પૂર્વ ભાગના જે તમે નિકોલ સહિતના જે પૂર્વ વિસ્તારમાં છે કે જેના સાંસદ પણ જુદા છે, તેમ છતાં આ સ્થિતિ છે. ખાલી આવું થાય ત્યારે 24-48 કલાક માટે આ મહાશય, પછી ધારાસભ્ય હોય, સાંસદ હોય કે કોઈ મોટા પદાધિકારી હોય, ખાલી જનતા આગળ પૂછે કે શું શું તકલીફ છે તો એ ખબર પડી જાય અને ઈલાજ આવી શકે. જો કેટલાક નગરોમાં આ સમસ્યા થાય છે પણ એનું અવલોકન હોય છે કે આ પાણીનો નિકાલ જો અહીં થાય તો આ ન થાય, પણ ગેરકાયદેસર બાંધકામ અને પાણી જે રોકાઈ જાય છે એને કારણે પ્રજાની હાલાકી છે અને એ આજે અમદાવાદે જોઈ છે.
જી ધર્મેશ, આભાર આપનો. પ્રજાની હાલાકી આજે અમદાવાદે જોવી પડી રહી છે અને આ સાથે ગાંધીનગરથી પણ જે દ્રશ્યો સામે આવ્યા છે એ પણ ચોંકાવનારા છે, કારણ કે રાજ્યની રાજધાની જેને કહી રહ્યા છે એ ગાંધીનગરમાં જ અગર આવા દ્રશ્યો સર્જાતા હોય તો પછી સવાલ ઉઠે કે બીજા વિસ્તારો પાસેથી, બીજા શહેરો પાસેથી શું અપેક્ષા રાખી શકાય છે? ગાંધીનગર જ્યાંથી આખી સરકાર ચાલે છે, જ્યાંથી આખા રાજ્યનું તંત્ર ચાલે છે, જ્યાં મેનેજમેન્ટ થાય છે, જ્યાં મુખ્યપ્રધાન, જ્યાં મંત્રીઓનો વસવાટ હોય છે, રહેણાંક વિસ્તાર છે, અને એ જ ગાંધીનગરમાં જો આવા હાલ હોય ત્યારે સવાલ ઉઠાવવા પડે છે. ગાંધીનગરમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. મહાત્મા મંદિર અને વાવોલ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા હતા, તેના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાઈ જવાના કારણે અંડરપાસમાં બે લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. આ સાથે જ પંચદેવ મંદિર અંડરપાસ પણ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. અલગ અલગ એ દ્રશ્યો પણ આપને સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છે, ગાંધીનગરના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો. પંચદેવ મંદિર પાસેનો જે અંડરપાસ આવેલો છે એ પણ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, ત્યાં પણ અવરજવર બંધ કરી દેવામાં આવી છે. સેક્ટર 21 અને સેક્ટર 22 ને જોડતો જે અંડરપાસ છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ અહીં ખુલ્લી પડી ગઈ હોય તેવા દ્રશ્યો રીતસરના સામે આવે છે ગાંધીનગરમાંથી. આ સેક્ટર 27 માંથી પણ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં રોડ ઉપર ખાડો પડી ગયો અને આ ખાડો એટલો મોટો હતો કે તેમાં એક કાર ફસાઈ ગઈ હતી. મહા મુસીબતે આ કારને ખાડામાંથી બહાર કાઢવામાં આવી છે. આ સાથે જ સેક્ટર 27 ની પ્રાથમિક શાળાની બાજુમાંથી પસાર થતો રોડ હતો, આખે આખો રોડ ધોવાઈ ગયો છે. ગાંધીનગર જ્યાં સ્માર્ટ સિટી, ક્લીન સિટીના દાવાઓ કરવામાં આવે છે, ત્યાં જ આટલું પાણી અને હજુ તો પ્રારંભિક વરસાદમાં આખો રસ્તો ધોવાઈ જાય છે, ખાડાઓ પડી જાય છે. સેક્ટર 3 પાસે 15 થી 17 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. 15 થી 17 ફૂટ ઊંડો ભૂવો એટલે આપ વિચાર કરો કે બે માણસ એમાં સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ છે? શું તંત્ર આવી પ્રી મોન્સૂન કામગીરી કરે છે અને શું આ પ્રી મોન્સૂન કામગીરી માટે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ તમને ચૂકવે છે? એ સવાલ આજે અધિકારીઓને કરી રહ્યા છે અમે લોકો, કારણ કે જે અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે, આખરે હાલાકી તો લોકોએ જ વેઠવવી પડે છે. સાંસદ પરસોત્તમ રૂપાલાના ઘરની બહાર મોટો ભૂવો પડ્યો છે અને આ સાથે ગત વર્ષે પણ આ જ વિસ્તારમાં આ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો. જો ગત વર્ષે પણ પડ્યો, આ વર્ષે પણ પડ્યો, વારંવાર એ જ વિસ્તારમાં ભૂવો પડે છે તો પછી તંત્ર ધ્યાન શું આપે છે? જિલ્લા કલેક્ટર કચેરી સામેનો જે અંડરપાસ છે એ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદમાં અંડરપાસને ફરજિયાત બંધ કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં સર્જાય છે અને તંત્રના પાપે સામાન્ય પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ગાંધીનગરના ક રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વાવોલ અંડરપાસ બંધ થતા વાહન ચાલકોની લાંબી લાઈનો લાગી. એલડીઆરપી નજીક ખ 6 સર્કલ નજીક એક ડમ્પર ફસાઈ ગયું હતું. આવા આવા દ્રશ્યો જો ગાંધીનગરથી, રાજ્યના પાટનગરમાંથી સામે આવે ત્યારે સવાલ ઉઠે છે. મારી સાથે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ જોડાયેલા છે.
ધર્મેશ, હમણાં આપણે અમદાવાદની વાત કરી, પરંતુ હવે તો ગાંધીનગરની વાત કરવી પડે, જે ગુજરાતનું પાટનગર છે. પાટનગરની આવી દશા છે કે જ્યાં સાંસદના ઘરની બહાર 17 ફૂટ ઊંડો ભૂવો પડે છે અને ગયા વર્ષે પણ અહીં જ ભૂવો પડ્યો હતો. એક વિસ્તારમાં ડમ્પર ફસાઈ જાય છે. આવી હાલત આપણા પાટનગરની છે.
માનસી, આપણે જે વાત કરી અમદાવાદ હોય કે અન્ય મહાનગર હોય, રાજકોટ હોય, સુરત હોય, વડોદરા અને બીજા જાહેર કરેલા મહાનગરોમાં આ સ્થિતિ પ્રી મોન્સૂનની છે. પણ સૌથી વધુ નવાઈની જે વાત આવે છે કે આપણી જે રાજધાની કહી શકાય કે ગાંધીનગર લોકો રહેવાનું એટલે પસંદ કરે છે કે જ્યાંનું ત્યાં વાતાવરણ, જે ક્લીન સિટી, આ તમામ કારણો આજે બધા જ પાણી ઢોળ ફેરવતા હોય તો આ તંત્રના અધિકારીઓ છે. ને તમે જે પુરુષોત્તમ રૂપાલાની વાત કરી, કદાચ એ રાજકોટના સાંસદ થઈ ગયા છે અને હવે અહીં ઓછું રહેતા હશે, એટલે સતત બીજી વાર એ જ વિસ્તારમાં આ જ રીતે થઈ રહ્યું છે, એટલે કદાચ એ નહીં ધ્યાન રાખ્યું હોય તંત્રના અધિકારી કે હવે અહીં મહાનુભાવ નહીં રહેતા હોય. પણ આવા તો કેટલાય વિસ્તાર, તમે મહાત્મા મંદિરની જે વાત કરી તો ત્યાં તો દરેક વખતે ઇવેન્ટ હોય છે, એમાં સરકારના ઉચ્ચ અધિકારીના અને ઉચ્ચ પદાધિકારીઓ ત્યાં હાજર રહેતા હોય છે. તો વાવોલ જુઓ, મહાત્મા મંદિર જુઓ, તો આ વિસ્તારની સવારે જે સ્થિતિ હતી અને એ સ્થિતિમાં તમે બીજા 22 સેક્ટરની વાત કરો કે 21મી સેક્ટરમાં એક મહાદેવના મંદિર પાસેની જે સ્થિતિ છે, આ સરોવર જેવી હાલત થઈ હતી. તો પ્રી મોન્સૂન કામગીરીમાં જે પૈસા લોકોના ટેક્સમાંથી કરવામાં આવે છે ખર્ચ, એ ખરેખર વ્યર્થ છે અને વ્યર્થ છે અને કોને આપવામાં આવ્યો છે આ તપાસ પણ થવી જોઈએ. અને ગાંધીનગરમાં જ્યારે બન્યું છે, અમદાવાદ ભૂલી જાઓ, રાજકોટ ભૂલી જાઓ, પણ ગાંધીનગરમાં બન્યું છે ત્યારે જે સંબંધિત શહેરી વિકાસ વિભાગ હોય કે અન્ય જે સચિવ છે એમણે તો આ ખુલાસો બધાને પૂછવો જ જોઈએ કે ભાઈ તમે લોકો ક્યાં હતા? વરસાદ આવે અને ત્યારે આ સ્થિતિ થાય અને વરસાદની ઋતુ શરૂ થતા પહેલા તમે આવી એક્શનોની બેઠકો લ્યો છો, ખર્ચાના બજેટો પાસ કરો છો, એના કોન્ટ્રાક્ટ અપાવો છો, ટેન્ડર લ્યો છો, ટેન્ડરમાં જે મનગમતા માણસોને ટેન્ડર અપાય છે. આ સ્થિતિ ગાંધીનગરમાં પણ આજે અમદાવાદની બીજા મહાનગરોની જેમ જોવા મળી છે. અને ખરેખર હવે આ કોણ જગાડે? એ સ્થાનિક તંત્રને, એ સ્થાનિક નેતા જ જગાડશે. એમને એમ લાગતું હોય કે આ મારા વિસ્તારની આજની આ સમસ્યા છે, આ વિઝ્યુઅલ અને મીડિયા કહી રહ્યું છે સાચું છે, તો એમણે આ તપાસ કરવી જોઈએ.
એટલે હવે આ સ્થાનિક તંત્ર ઊંઘમાંથી ક્યારે જાગે છે તો જોવું રહ્યું, કારણ કે ચોમાસું તો આવી ગયું છે, પરંતુ ચોમાસાને લઈને જે કામગીરી કરવાની હોય છે એ કામગીરી શૂન્ય અહીં જોવા મળે છે અને તેના હૃદયદ્રાવક દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમદાવાદમાં તો વરસાદ બંધ થઈ ગયો છે છતાં પણ રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા છે અને એ પાણી યથાવત છે. ઘોડાસરથી વટવાને જોડતા રોડ ઉપર હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ગુજરાત ઓફસેટ બહાર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. છેલ્લા 8 વર્ષથી પાણી ભરાવાની સમસ્યા હોવાનું સ્થાનિકોનો દાવો છે. અમદાવાદ મહાનગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરીના મોટા મોટા દાવાઓ કરતી હોય છે, કરોડો રૂપિયાનો ખર્ચો કરતી હોય છે, એ કામગીરીની પોલ અહીં ખુલ્લી પડી ગઈ હોય પહેલા જ વરસાદમાં તેવું લાગે છે.
આ દ્રશ્યો છે ગુજરાત ઓફસેટ બહારના કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ઘોડાસરથી વટવાને જોડતો આ રસ્તો છે જ્યાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા રહ્યા છે. ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને સવાર બાદ જ્યારે વરસાદ બંધ થયો છતાં પણ પાણી હજુ ઓસરવાનું નામ નથી લેતા.
હાલ લાગી રહ્યું છે કોર્પોરેશન દ્વારા કામ તો કરવામાં આવે છે, પણ ક્યાંક કમી રહેતી એવું મને હાલ તો લાગી રહ્યું છે કે છેલ્લા 8 વર્ષથી હું જોઉં છું, દર ચોમાસાની શરૂઆત થાય છે અને પહેલા વરસાદમાં જ આ રોડ ઉપર દરિયા જેવો, જ્યારે દરિયો હોય એવું વાતાવરણ ઊભું થતું હોય છે, બહુ જ પાણી ભરાતું હોય છે. અત્યારે કોર્પોરેશનવાળા આવેલા છે, ઢાંકણા ખોલ્યા છે, થોડું ઓછું થયું છે પાણી, પણ સવારે તો છેક આખા રોડની લેવલ સુધીનું પાણી હતું. 8 વર્ષથી હું પોતે જોતો આવ્યો છું આ જ રોડ ઉપર.
અમદાવાદ શહેરમાં વહેલી સવારે પડેલા ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની જેવી સ્થિતિ જે છે ઊભી થઈ હતી. હાલ પણ વટવાથી ઘોડાસર ને જોડતો જે રસ્તો છે ત્યાં પણ જોઈ શકાય છે કે વરસાદ બંધ થઈને 12 કલાક બાદ પણ હજુ પણ વરસાદી પાણીનો ભરાવો રોડ ઉપર જોવા મળી રહ્યો છે. આ જે સીધા દ્રશ્યો છે ગુજરાત ઓફસેડ જે આખું આવેલું છે તેની બાજુનો રસ્તો છે, જે વટવાથી ઘોડાસરને જોડતો રસ્તો છે. અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પહેલા વરસાદમાં જ તેની પોલ જે છે સામે ખુલી ગઈ છે, કારણ કે મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચ કરવામાં આવશે અને હજારો જે કેચપીટ છે તે સાફ કરવાના દાવાઓ જે છે કરવામાં આવતા હોય છે. પરંતુ વહેલી સવારે જે વરસાદ પડ્યો હતો, સામાન્ય વરસાદ એટલે કે 2 ઇંચ જેટલા વરસાદની અંદર અમદાવાદના શહેરના અનેક વિસ્તારો છે જે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી, જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર લાંભા, વટવા, ઘોડાસર, મણિનગર સહિતના વિસ્તારો, સાથે સાથે નિકોલ, નરોડા છે એ તમામ વિસ્તારોની જળબંબાકારની સ્થિતિથી અનેક વાહનો ફસાયા હતા, અનેક રાહદારીઓ પરેશાન થયા હતા. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી કેવા પ્રકારની કરવામાં આવી છે તેના ઉપર સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.
પ્રિમોન્સૂન કામગીરીનો પ્લાન તો પાણીમાં ધોવાઈ જ ગયો છે, પરંતુ સાથે સાથે પાણીના નિકાલની જે વ્યવસ્થા તંત્રએ કરવી જોઈએ એ પણ નથી કરી. અને આ વચ્ચે હજુ પણ આગામી સમયમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી સમયમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. હાલ રાજ્યભરમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. 23 જૂનથી રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને 26 તારીખ સુધી બંગાળના ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે શું આગાહી કરી છે એ પણ સંભળાવીએ.
અત્યારે લગભગ ઉત્તર ભારતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ ગુજરાતના ઘણા ભાગોમાં હળવો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં જોઈએ તો તારીખ 23થી 26માં બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જેની અસર પણ છત્તીસગઢના ભાગોમાં થઈને છેક મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકશે. એટલે તારીખ ત્યારબાદ પણ બંગાળ ઉપસાગરની સિસ્ટમ છે. અરબ સાગર એટલો બધો સક્રિય નહીં રહે, એટલે બંગાળ ઉપસાગરની એક પછી એક બનતી સિસ્ટમો અને અરબ સાગરના ભેજના કારણે લગભગ તારીખ 24મી જૂનથી જ રાજ્યના ભાગમાં વરસાદી વાહન આવી પહોંચશે અને તારીખ 26થી 30 જૂનમાં રાજ્યના ઘણા ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરત અને કેટલાક નર્મદા, ભરૂચના ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે.
એટલે અંબાલાલ પટેલે આગાહી કરી છે, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. 7 જુલાઈ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે અને આ સાથે જ હાલ તો 23થી 26 તારીખ દરમિયાન રાજ્યમાં વરસાદનું બીજું રાઉન્ડ શરૂ થશે અને ત્યારબાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે ગુજરાતમાં અસર વર્તાશે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની સંભાવના છે, જ્યારે કેટલાક વિસ્તારો એવા રહેશે કે જ્યાં હળવોથી સામાન્ય વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. જોકે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો, જ્યારે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. ભારે પવન ફૂંકાવાની સંભાવના છે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે અને 7 જુલાઈ સુધી રાજ્યમાં આવો વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવના પણ વ્યક્ત કરી છે.